નમસ્કાર, BN NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. દિલ્હી મુંબઈ કોરિડોરના વિકાસમાં કેટલીક જગ્યાએ ગામડાના લોકોનો વિનાશ થયો છે. દર્શક મિત્રો, ક્યાંક વિકાસ થાય છે પરંતુ એ વિકાસની પાછળ ગામડાના લોકો કચડાઈ જાય છે, દબાઈ જાય છે, આ જોવામાં નથી આવતું. આપણે ઘણા બધા વિસ્તારોમાં જોયું છે કે ખેડૂતોની જમીનો આ રોડમાં જવાના કારણે ક્યાંક પાણી ભરાવાની સમસ્યાઓ વધી છે, ક્યાંક ખેડૂતોની જમીન ગઈ એના કારણે ઘણા બધા નુકસાનો થયા છે. વિકાસ થયો છે દિલ્હીથી મુંબઈ સુધીના રોડનો, પરંતુ એ દિલ્હીથી મુંબઈ સુધીના રોડમાં ઘણા બધા ગામડાઓને નુકસાન થયું. ત્યારે ત્યારે એ જ પ્રકારનો કિસ્સો પાદરા તાલુકાના સાદડ ગામનો. દિલ્હી મુંબઈ કોરિડોર બનવાની સાથે જ ગામના લોકો કહી શકાય કે પાદરા ધારાસભ્યશ્રીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. સાથે સાથે અનેક વિભાગોમાં પણ રજૂઆત કરી છે કે આ દિલ્હી મુંબઈ કોરિડોરના કારણે અમને નુકસાન થશે, પરંતુ તે સમયે કહી શકાય કે અંદાજો નહોતો કે આટલું મોટું નુકસાન થશે. ધીમે ધીમે હવે સાદડ ગામની જમીનો જે છે, નદી તટની પાસેના જે પણ ઘરો જે પણ છે તેનું ધોવાણ થઈ રહ્યું છે. આ પ્રકારની વાત સાદડ ગામના લોકોએ આપણી સાથે કરી છે. ત્યારે સીધો સંવાદ સ્થાનિકો સાથે કરીશું. બેન, શું નામ છે આપણું અને સાદડ ગામમાં રોડના કારણે શું સમસ્યાઓ થઈ છે?
રોડના કારણે કે આમ ધોવામાં બધું થયું છે અને ગમે પણ પાણી બેઠું છે. ઘણા ઘણા ઘરોમાં અંદર કે કોઈ રહેવાની જગ્યા પણ નથી રહી કે લોકો કઈ કઈ જાય. ઉપર કોકનું ઘર હોય તો રહી શકે, ને તો બચારાને ખાવા પીવાની હોય ફફો પડી જાય.
કેટલું ધોવાણ થયું છે?
ધોવણ તો થયું છે સાહેબ, કેમ કે આ બધી જ માટી ધોવાઈ ગઈ છે, લોકોના ઘરોમાં પણ પાણી પેહી ગયું છે. હે, અને ચારે દિશામાં પાણી પંથરાય એટલે કેવું કે ચોફેરે ગામ અમારું ઘેરે ગયું.
પાણીમાં ચોપેરા.
હા, ચોફેરે પાણીમાં ઘેરાઈ ગયું એટલે આખું ગામનું પબ્લિક પણ અંદર ઘેરાઈ રહ્યું છે. આ માણસને કોઈ જગ્યાએ પણ નિકાલ નથી જવાનો રહ્યો. નાવડી પણ નથી અમારા ગામે. નાવડીની સુવિધા હોય તો નાવડીમાં બેસીને પણ એક બાજુ સાઈડમાં જઈ શકીએ છીએ.
શું શું માંગણી કરો છો તમે
હે, તો નાવડીની પણ માગણી કરીએ છીએ અમે. અને આ બ્રિજ નદીનો છે, એ બ્રિજ બંધારે તો કોઈક પેલી પારે જઈ શકે, કેમ કે એ સાઈડે પણ ઘરો છે. હા, આ જ ગામના લોકો રહે છે અગર.
આ જ ગામના લોકો? દર્શક મિત્રો, આ જે છે એ ઢાઢર નદી છે ને નદીની બીજી તરફ જે છે સાદડ ગામના લોકો જ રહે છે, ત્યાં પણ ખેડૂતો છે. ચોક્કસથી આપણે એક ભાઈ સાથે જાણવાનો પ્રયત્ન કરીશું આખો વિષય સમગ્ર શું છે, શરૂઆતથી શું વાત સમસ્યા છે,
હું સાદડ ગામનો નાગરિક સરકારને જાણ કરવા માગું છું કે સાદડ ગામની પચાસ ટકા જમીન પેલી પાર આવેલી છે. તેની માટે કોઈ સુવિધા નથી જવા આવવા જવા માટે, માલ સામાન લઈ જવા માટે, ઢોર લઈ જવા માટે. તેની માટે રજૂઆત છે કે એક પાકો ક્રોઝવે બની આપવામાં આવે અને અમારા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના કારણે ગામનું ધોવાણ સો મીટરની ઉપર જતું રહેલું છે, પણ કોઈ સુરક્ષા દિવાલની માગણી કરી હોવા છતાં પણ કોઈ સુરક્ષા દિવાલ કે કોઝવેની રજૂઆત પચાસ વર્ષો પૂર્વેની રજૂઆત છે, છતાં પણ કોઈ માગણી સ્વીકારવામાં નહીં આવી. કોઈ પણ પાણી પૂર્વ સરપંચો, ડેપ્યુટી સરપંચો, મામલતદાર શ્રી, કલેક્ટર શ્રીઓને પણ રજૂઆત કરવામાં આવી છે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી વખતની પણ રજૂઆત છે, તે છતાં પણ આ ક્રોઝવેનું નિર્માણ માટે કોઈ પ્રક્રિયા હાથ ધરવામાં નથી આવી અને ગામનું ધોવાણ ગામ તરફ વહી રહ્યું છે. તેમાં ગામ ગામ દ્વીપ ગામનું ધોવાણ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના કારણે એમના પાયા નાખવાના કારણે દબાણ થઈ ગયું છે, એટલા માટે ગામનું ધોવાણ સો સો ટકાથી ઉપર પાણીનું વેન ગામ તરફ વધેલું છે.
ગામનું ધોવાણ કેમ વધ્યું? પણ આટલું પાણીનું વેન ગામ તરફ વધ્યું. ચોક્કસથી આપણી સાથે એક કાકા પણ છે. કાકા, શું સમસ્યા છે અને કહી શકાય કે અત્યારે પરિસ્થિતિ આના કારણે શું છે ગામ?
અમારા ગામ પાદરા તાલુકાનું વિશ્વામિત્રી નદીના ઢાઢરને કિનારે આવેલું છે. અમારા ગામની નદીની અંદર સાત નદીઓનું પૂર આવે છે અને મગરોનો વસવાટ પણ પુષ્કળ પ્રમાણમાં છે. અમારા ગામનું ધોવાણ જે બોમ્બે એક્સપ્રેસનું પેલા બીમ જે ત્રોસા નાખેલા છે એના કારણે અમારા ગામનું ધોવાણ સો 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 મીટર જેટલું ધોવાણ થઈ ગયું છે. અમે અત્યારે ચૈતન્ય ઝાલાને પણ કીધેલું છે કે પાદરા તાલુકાના ધારાસભ્યને પણ કીધેલું છે કે તમે અમારા ગામની આવીને મુલાકાત લો કે અમારું ધોવાણ કઈ રીતનું થઈ રહ્યું છે, પણ તે પણ આવવા માગતા નથી. અમે સરકાર શ્રી વિજય રૂપાણીને પણ અમે નદીના કોઝવે માટે, કારણ કે અમારે ત્યાં મુસ્લિમ ભાઈઓ પણ છે, તેમને અત્યારે મૈયત અમારે લઈ જવી હોય સામે પાર તો અમારે કઈ રીતે લઈ જવી? તો અમે પેલી જે આપણે પહેલે વલોના વલોવાની ગોરીઓ હોય એ ગોરીની અંદર ચાર પાયા નાખીને અમે સામે પાર એમની મૈયત પહોંચતી કરીએ છીએ. એક તો મગરોનો ત્રાસ, અમે અત્યારે વિજય રૂપાણીની સરકાર હતી ત્યારથી અમે આ વિસામંત્રીમાં કોઝવે પુલની માંગણી કરીએ છીએ, પણ સરકાર કોઈ પણ અમારી કોઈ રજૂઆત સાંભળવા માગતી નહીં. અને અત્યારે હું છે કે અમારું સો મીટર જેટલું ધોવાણ નદીનું થઈ રહ્યું છે, પણ તે પણ કોઈ સરકારશ્રી મામલતદારને કહીએ તા કે મારામાં નથી આવતું, વિકાસ અધિકારી તાલુકા વિકાસ અધિકારીને કહીએ તો કે આ પણ મારામાં નહીં આવતું. તો આવા કોણ? જ્યારે સરકારશ્રીને અત્યારે અમારા વોટ લેવાના હોય તો પક્ષપાત કરે, તમે કોંગ્રેસના મોને, તમે ભાજપના મોને. અત્યારે અમારા ગામની અંદર જે અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ કરીને પેલા જે ગોપાલભાઈ કરીને છે, અત્યારે એમને અમારા માટે પાણીના ટેન્કરો ત્રણથી ચાર દિવસ ભોજનની વ્યવસ્થા કરી. પછી અમારા માજી ધારાસભ્ય કોંગ્રેસના જસપાલસિંહ એમના તરફથી પણ અત્યારે બે ત્રણ દિવસથી ફૂડ પેકેટને એવું, સૈયદ બાપુ એ બધા અને પેલા મેહુલસિંહ એમ કરીને એ બધા અત્યારે અમારા ગામની અને ધારાસભ્ય તરફથી તો એક જ દિવસ માટે કંઈક એમની વ્યવસ્થા થઈ હતી. અને અમારા ગામને જે અમે એનડીઆરએફની ટીમ અમારે જ્યાં આગળ લોકોને બચાવવાના હતા તેને જોન કરી, મામલતદારને જોન કરી, પણ કોઈ સરકાર તરફથી કોઈ સુવિધા આલી નથી. અને અત્યારે
કોઝવેની વેની જરૂર કેમ ક્રોઝવેની જરૂર?
અમારે જે કોઝવેની જરૂર કયા કારણે કે અમારે ત્યાં સામે કિનારે પચાસ ટકા જમીન આવી, હવે જમીન ખેડવા માટે અમારે સાઠથી સિત્તેર કિલોમીટર વાયા સાદી સાદરથી સાદી રહીને સરસવની રહીને વાયા માનપુર થઈને કરજણ રહીને અમારે ખેતર ખેડવા માટે આવવું પડે. તો સાઠથી સિત્તેર કિલોમીટર ટ્રેક્ટર લઈને જઈએ તો અમારું ડીઝલ કેટલું ભરે? અત્યારે ડીઝલોનો ભાવ કેટલો છે અને સરકાર અમને કોઈ પણ એ હાલે તો કેટલું હાલી હાલીને હાલવાની. અત્યારે અમારે પચાસથી સાઠ ટકા અહીંયા પર જમીન આવેલી છે, તો અમે એવું નહીં કહેવા માગતા, અમને એક નદીના ઉપર મિની પુલ બાંધેલો તો અમને એટલું અમારી ભલામણ છે. અને અમારું મીટર આ જે પચાસથી સો મીટરનું ધોવાણ થયું છે એની સંરક્ષણ દિવાલ અમને આલો તો અમારા ગામનું ધોવાણ અટકે અને અમારા ઘરો બચે, એટલે મારી વિનંતી છે.
ચોક્કસથી સાદડ ગામના લોકોની જે કહી શકાય કે માંગણી છે, હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. આપણે જે પ્રકારે અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છે, પાદરાના સાદડ ગામમાં આ જે ઢાઢર નદી વહી રહી છે તે નદીનું પાણી કહી શકાય કે ધીમે ધીમે હવે જે છે એ ગામ તરફ વધારે ધોવાણ થઈ રહ્યું છે અને સો મીટર જેટલું ગામની જમીનનું ધોવાણ પણ થઈ ચૂક્યું છે. અને ચોક્કસથી ગામના લોકો કહી રહ્યા છે કે અહીંયા આગળ એમને તેઓને સંરક્ષણ દિવાલ જેવું કંઈક કરી આપવામાં આવે જેનાથી ધોવાણ અટકે. સાથે સાથે જ આપને બતાવીશ કે જે દિલ્હી મુંબઈ કોરિડોર કહી શકાય કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે જે બન્યો છે તેના કારણે તે તરફ થતું વહેણ હવે ગામ તરફ વળ્યું છે ને જેને લઈને લોકોને નુકસાની વેઠવી પડી રહી છે. સાથે સાથે આ સામેની તરફ જે પણ જમીનો જોઈ રહ્યા છો તે સામેની તરફ પણ સાદડ ગામ જ લાગે છે અને આ જ ગામના લોકોની પચાસથી સાઠ ટકા જમીનો પચાસ ટકા જમીનો સામે તરફ છે. પરંતુ તમામ ખેડૂતોને દર્શક મિત્રો આ જમીન ખેડવા માટે કહી શકાય કે અહીંયાથી કરજણ સુધી જવું પડે અને કરજણ તરફથી થઈને આ ખેતરોમાં જવું પડે છે. ચોક્કસથી ખેડૂતોને સિત્તેર કિલોમીટર કહી શકાય કે ફેરાવો થાય છે, ત્યારે કહી શકાય કે પચાસ કિલોમીટરનો જે ફેરાવો છે તેમાં ખેડૂતોનો ડીઝલના ભાવ જ્યારે જ્યારે વધારે હોય ત્યારે ખેડૂતોને ભારે નુકસાન પણ ચોક્કસથી થઈ રહ્યું છે. ત્યારે કહી શકાય કે હાલ જે છે સાદડ ગામના લોકોની માંગણી છે કે અહીંયા આગળ તેઓને એક પુલ પણ બનાવી આપવામાં આવે કે જે ગામના બીજા ભાગમાં જઈ શકાય. સાથે સાથે ગામના કહી શકાય નદીના કારણે જે ધોવાણ થઈ રહ્યું છે તે ધોવાણ પણ વહેલી તકે અટકે તેના માટેની પણ કામગીરી કરવામાં આવે. તેને લીધે કહી શકાય કે ગામના લોકો દ્વારા ધારાસભ્યશ્રી સહિત તમામ અધિકારીઓને પણ વારંવાર જાણ કરવામાં આવી છે. ત્યારે તેઓના જે પ્રશ્નો છે તેનું નિરાકરણ વહેલી તકે આવે તે પ્રકારની માંગણી પણ સાદડ ગામના લોકો જે છે એ હાલ કરી રહ્યા છે.
પઢિયાર ઉપેન્દ્ર સામતભાઈ મારું નામ, સાદડ ગામનો નાગરિક છું અને બોમ્બેથી દિલ્હી એક્સપ્રેસ આવવાથી અમારા સાદડ ગામમાં એટલું બધું ધોવાણ થયું છે કે જે અમારા નદીના ધારે અમારે જે ઘરો છે એને પણ નુકસાન છે અને એનું કોઈ નક્કી નથી કે આ ધોવાણ કેટલું થઈ શકે એમ. અને અમે આગળ રજૂઆત પણ કરી છે અમારા સરપંચશ્રી એવા ગામના વડીલો, પણ એ લોકોને એવું નથી કે આ સાદડ ગામમાં મનુષ્ય રહેશે એમ, કારણ કે સાદડ ગામમાં મનુષ્ય રહેતો હોત ને તો આટલું અમારું માગવાથી આટલું આવી જાત. આટલી રેલ આવવાથી, આટલું પાણી આવવાથી કે નાવડીની માગણી કરી, નાવડીની માગણી અમારી સ્વીકારાય નથી. અને સા જે અમારા જે મુસ્લિમ ભાઈઓ અમારા જે નદીની પેલી પાર રહે છે, એમનું સ્મશાન છે, પચાસ ટકા જમીન છે. અત્યારે એમને કોઈ મૈયત થાય તો એ નદી પાર એ પર જવાય કોઈ શક્યતા નથી અમારે. અને મેન વસ્તુ કે અમારે આ રોડ જે અમારે નડ્યો છે ને બોમ્બેથી દિલ્હીનો, તેના માટે કંઈક કરો, બરાબર છે. અને અમારે આ મિની પુલ ને મિની પુલની માગણી છે, એટલી સરકારશ્રીને માન્યતા છે કે અમારો મિની પુલ જે અમને મળે, બરાબર છે, તો ગામમાં પેલી તરફ જઈ શકીએ. અને જે પણ આગળ જે આ જો અમારો વિડીયો પણ જે પણ કોઈ જોતા હોય એમને એટલું કહેવા માગું કે સાદડ ગામમાં મનુષ્ય રહે છે, માણસો છે, બરાબર છે. અમારે બૈરી છોકરા છે, બધા છે ઓલરેડી, એવું નથી કે મનુષ્ય નથી રહેતા. તો અમારી જે માગણી છે, અમારી માગણી પૂરી કરો. અને
સાથે સાદડ ગામની વાત કરીએ તો સાદડ ગામની જ્યારે અમે લોકોએ રજૂઆત કરી હતી, જ્યારે નેશનલ હાઈવે બની રહ્યો હતો ત્યારે, કે ભાઈ નેશનલ હાઈવે બની રહ્યો છે, તો ત્યારબાદ રજૂઆતની બાદ પ્રાંત અધિકારી શ્રી જાતે ગામ પર ગયા હતા. મેં રજૂઆત કરી હતી કે જેવી રીતે નેશનલ હાઈવે કોરિડોર બન્યો છે, જેના લીધે નદીનું વહેણ બદલાવા પામ્યું છે, તો ભવિષ્યમાં કોઈક દિવસ ખૂબ મોટી તકલીફ આ આ ગામમાં મુશ્કેલીમાં મુકાશે. જેથી કરીને એનો વ્યવસ્થિત પાણીનો નિકાલ, જે નદીનું વહેણ સાંકડું કર્યું છે, જે નદીનો પ્રવાહ બદલવાનો પ્રયત્ન કર્યો છે, એને યથાવત સ્થિતિમાં કરવામાં આવે. સાથે સાદડ ગામ કે બે ખેતીની જમીન, બધી જ જમીન સામેના કિનારે છે, જેથી કરીને લોકોને જીવના જોખમે નદી ક્રોસ કરીને સામે કિનારે ખેતી અર્થે જવું પડે છે. જેથી એક રજૂઆત એવી પણ કરી હતી કે કોઝવે અહીંયા બનાવવામાં આવે અને લોકોને ત્યાં જવા આવવામાં અવર જવર કરવામાં આસાનીથી અવર જવર કરી શકે. આ પણ રજૂઆત કરી હતી. પ્રાંત અધિકારી શ્રી ગામ પર આવ્યા હતા. સાથે સાદડ ગામની જે સ્થિતિ થઈ હતી, આખું ગામ એવું જોવા જઈએ તો ગામમાં જવાય એવી પરિસ્થિતિ પણ થઈ રહી નથી અને ખૂબ મોટા પાયે સાદડ ગામના ખેડૂતોને નુકસાન થવા પામ્યું છે. કપાસની ખેતી કરતા લોકો, પશુપાલન પર જીવતા લોકો કે મગરો પણ અમુક પશુઓને ખેંચી જવાના બનાવો પણ સામે આવ્યા છે અને પાક તો સદંતરપણે નિષ્ફળ ગયો છે. તેથી ખાસ કરીને એ એ ગામના ખેડૂતોને હંડ્રેડ પર્સન્ટ એટલે સંપૂર્ણ પાકનું વળતર આપવામાં આવે એવી પણ આજે અમે લોકોએ માગણી અહીંયા કરી છે.